સાબરકાંઠા લોકસભા બેઠક પરથી ભાજપે મહિલા ઉમેદવારને મેદાને ઉતાર્યા છે. પ્રાથમિક શિક્ષિકા શોભના બારૈયા એ ચૂંટણીના મેદાનમાં ઉતરતા જ ચૂંટણી પ્રવાસ અને પ્રચાર શરૂ કર્યા છે. તેમના દ્વારા અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ઇટાડી ગામના અંબાજી માતાજીના મંદિરે દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ કરાયા હતા. આ દરમિયાન ગલસુંદરા ગામે કોંગી કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. કોંગ્રેસ એસસી સેલના પ્રમુખ નિકુંજ રાઠોડ સહિતના ત્રીસ કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. ત્યારે મંત્રી ભીખુસિંહજી સાબરકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર શોભનાબેને ભાજપનો ખેસ પહેરાવી તેમનું સ્વાગત કર્યું હતું. તો વધુમાં આગામી સોળ એપ્રિલના રોજ શોભનાબેન ઉમેદવારી પત્ર ભરશે હોવાની જાહેરાત પણ કરી હતી.
મારું નામ નિકુંજભાઈ લીંબાભાઈ રાઠોડ, હું લીંબોઈ ગામનો વતની છું. આ અગાઉ હું અરવલ્લી જિલ્લા એસસીસીએલ કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકેનું કામ કરતો હતો, પણ અત્યારે હું ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને જોડાઈ અને યશસ્વી વડાપ્રધાનના જે કરેલા કામો છે અને એ યોજનાઓનો જે લાભ સમાજને મળી રહ્યો છે એનાથી પ્રેરાઈ અને હું ભારતીય જનતા પાર્ટીમાં મારા ત્રીસ જેટલા યુવાન કાર્યકરો સાથે જોડાઈ રહ્યો છું.
આજે હું સાબરકાંઠા લોકસભાની ઉમેદવાર મહેન્દ્ર શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા માનનીય મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ ભાથીજી મંદિરથી પ્રચારની શરૂઆત કરી રહી છું. મોડાસા વિધાનસભાના વિસ્તારમાં જ્યારે હું પ્રચાર કરવા જઈ રહી છું ત્યારે સૌ કાર્યકરોનો અને એનો આનંદ જોઈ અને મને ખૂબ આનંદ આવે છે. મને વિશ્વાસ છે કે મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મારા જે સંગઠનના હોદ્દેદારો છે, જે મંત્રી, મહામંત્રી, સહમંત્રી, યુવા મોરચો જે કામે લાગી ગયા છે, એના થકી મને વિશ્વાસ છે કે ચોક્કસ મારી જીત નિશ્ચિત છે. હું ભારી બહુમતીથી જીતીશ એવો મને વિશ્વાસ છે.
બેન, આપણે ઉમેદવારી પત્ર આપ ક્યારે ભરશો?
ઉમેદવારી પત્ર હું સોળ તારીખે ભરવા જઈ રહી છું, ત્યારે બહુ મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓ મારી એમની હાજરી આપશે અને હું એમના આશીર્વાદથી ઉમેદવારી પત્ર ભરીશ.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.